સમીના દાઉદપુર શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વિષય પર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા. સમીના દાઉદપુર પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કન્યા શિક્ષણને પ્રોત્સાહન આપવાનો અને નવા પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને હાર્દિક આવકાર આપવાનો હતો. કાર્યક્રમનો શુભારંભ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં સમાજના આગેવાનો, આરએફઓ, સીઆરપી, આરોગ્ય વિભાગના કર્મીઓ સહિત દાઉદપુર પ્રાથમિક શાળા વિદ્યાર્થીઓ, વાલીગણ, આંગણવાડી કાર્યકર બહેનો તથા આચાર્ય સહિત શિક્ષણગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બાલમંદિરથી બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ મેળવનાર ભૂલકાઓને પુસ્તકો, બેગ તેમજ શૈક્ષણિક કીટ આપીને શાળા પરિવારમાં હાર્દિક આવકારવામાં આવ્યા હતા. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.